ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. અત્યારે આપણી ગાડી આવી ગઈ છે ભરીને. હવે આપણે અહીંથી અહીંથી બાયપાસેથી રવાના નીકળી ગયા છીએ ભાઈ આપણે ઓફિસેથી હાઈવે ઉપર. અને આજુ ઘરે આપણે છે તિરુવલી ગોડાઉન, ચેન્નાઈ. મદ્રાસમાં લાગણી લાગી ગઈ છે ભાઈ આપણે એક નંબર. તેલ બીજલ ભરાવી નીકળી ગયા છે ને આપણે આવી ગયા છે આજુ ઘરે વિનુભાઈ ભેગા. ગયો ને? હા ભાઈ ભાઈ મહેશભાઈના જૂના જોગી હો ભાઈ. ગોલ પટો બની ગયો છે ભાઈ આપણો મસ્ત નો. હવે આપણે ફિટ કરવાનું છે હમણાં. દીધું છે ભાઈ આપણે સીવવાનું ચાલુ. કવર આપણે કમ્પ્લીટ બનાવી દીધું છે ભાઈ મસ્તીનું. એક નંબર સીટ કવર બંધાઈ ગયું છે ભાઈ, જાડું ને મસ્તીનું એવું. આમને એક આમ મટાવી લીધું. મજા આવે છે એકદમ કવરમાં. હાઈ ક્લાસ થઈ ગયું છે ને આપણે નીકળી ગયા છે હવે. એકદમ જાડું, હાથે આમ ના પૂગે એવડું મોટું કમ્પ્લીટ કરી દીધું છે. છે ભાઈ આપણે રાજકોટ. હવે તો આપણે પહેલાં તો ગિરીશ કરાવી લઈ. ગિરીશ વાળો ભાઈ કંઈક પાના પકડ લઈને કરે છે. કાલુબા કેમ છે શેઠ? અમે હું તો તો જય દ્વારકાધીશ ભાઈ. હું છે હારું કેદુની લીધી હે ભાઈ. ગિરીશ વાળાએ કંઈક ઓનલાઈન મગાવ્યું છે. પાંચ વાગ્યા છે ને ભાઈ આપણે પૂગ્યા છે ચોટીલા. પાંચ વાગ્યા તો આવો તડકો એકદમ પડે છે, ધોમ ધકાર તડકો. હા, તડકો તડકો શું કરશે. બસની હાલત કેવી કરી નાખી છે ભાઈ, બે બાજુથી ફાડી નાખી છે, આખી બસ ચીરી નાખી છે, બધું આવું નોખું કરી નાખ્યું, જોઈ લ્યો. એટલે ભાઈ આપણે નીંદર આવતી હતી, આપણે સુઈ ગયા હતા. અત્યારે ઉઠીને આપણે ચાલો નીકળી ગયા છે. જય દ્વારકાધીશ, જય મા મોગલભાઈ. કેમ છો બધા મજામાં? આપણે વટી ગયા છે સુરત. સુરત ભૂગવા આવ્યા છે ટૂંકમાં, વટી નથી ગયા. આજે તો ભાઈ આવકમાં એવડું ટ્રાફિક છે. અહીંયા સુરત આગળ ભાઈ આપણે મોગલધામ. જય મા મોગલ. સુરત ભાઈ આપણી ગાડી થઈ ગઈ હતી ભેગી, તો આપણે અહીંયા મસ્ત હસમુખભાઈ ભેગા ચા પાણી પી લીધા છે. એ ગાડીમાં આપણે ભરી છે મકાઈ હેમતનગરની પંચાવન છ્યાસી સુરત ટોલ નાકે. તાપી મૈયા ભાઈ, ચોખ્ખું પાણી ભર્યું એકદમ. ભાઈ કમેન્ટ કરજો, આ ફોર વ્હીલ આવે કે જાય એ કઈ ખબર નથી પડતી.
Traffic jam, traffic અવળા પગતા રોડ હે તોય ભાઈ ટ્રાફિક ઓવડી થાય. હિસાબ કરી લ્યો, વાહનો કેટલા વધી ગયા હે. દસ વાગી ગયા છે ને ભાઈ આપણે ચડી ગયા છીએ પલસાણા વ્યારા હાઈવે ઉપર. આ છે યાજ્ઞિક રામસિંહ, રામસિંહનો ભાણેજ છે ને સિંગલ આવ્યો છે પહેલી વખત ને મદ્રાસનું છે ને. મદ્રાસ છે ને ભાઈ તારે? મદ્રાસ તિરુવલી ગોડાઉન છે મદ્રાસ. રામસિંહભાઈ ભરવડિયાની ગાડી ડીજે ટેન ટીવી ચોત્રીસ ચોરાણું સિંગલમાં આવ્યા છે આજે ઘરે. ધુવાડા કાઢે છે. રામસિંહભાઈની ગાડી દબાઈ ગઈ છે ભાઈ. હેલિયું એવું છે. ઉરિયાની ડીઝલની ટાંકી કરી લીધી છે ફૂલ અને થઈ ગયા છે આપણે હાલતા. હવે આવ્યું આગળ સોનગઢ. આ ભડિયાનું કામકાજ વધારે ભાઈ, જ્યાં જોઈએ તમે ધૂળ જ ઉઠતી હોય. બોલો ભાઈ, તો ડમ્પર હેઠું કરવાનું ભૂલી ગયો કે શું છે? ફેલ પડ્યું છે, ખરાબ થઈ ગયું લાગે છે. ટોલ રોડ સમાપ્ત. અહીંયા ટોલ નાકાવાળો રોડ પૂરો થાય છે અને આગળ આવે છે બોર્ડર. એ આપણે ખાલી સાઈડ લઈ લેવાની એટલે બોર્ડર. બોર્ડરનો કાંટો છે અહીંયા, કાંટો કરાવીને બોર્ડરે જવાનું. બોર્ડરે ભાઈ આપણે કાગરિયા બાગરિયા દેખાડીને થઈ ગયા છીએ હાલતા. હા, જામનગરની ગાડી આવે ભાઈ. જોઈ લ્યો ભાઈ, ઓલો ધુવાડા કાઢે જાય છે ભાઈ. હવે એ હોન્ડામાં બાયો પેટ્રોલ વાપરે છે કે શું છે કંઈ ખબર નથી પડતી. ધુવાડાની ગળગોટ બોલાવે. યેવલા મનમાળો આવી ભાઈ, ટેમ્પો વયો આવે સામે આમો. મોરે મોરો મોરે મોરો ના આવવા દે તો ગંગાપુર રોડ શાંત એકદમ હેલિયમ ઉતરતું ચડતું ઉતરતું ચડતું વયું જાય. ખેતર સુના પડ્યા. આઠ ટાયર વાળું કેમનું આવેલું આવી ગયું છે ભાઈ ગંગાપુર. ગંગાપુરથી આપણે મારવાની છે ખાલી સાઈડ નાસિક રોડ ઉપર, નાસિક ઔરંગાબાદ, અહીંથી પૂના કરમાળા આવી ગયો છે ભાઈ આપણે પાછળ વાળો રોડ. અહીંયા આગ લાગી છે કે લગાડી છે કે ખબર નથી. હેઠો બારવા લગાડી લાગે, આનાથી ગાડી છેટી રખાય.
ભાઈ આ ગાડી પલટી મારી ગઈ હતી, માર્બલ ભરેલી હોય કે હું હોય, મારવાડીની ગાડી હતી. પાંચ વાગ્યા છે ને આપણે ભૂગ્યા છીએ બીડ બાયપાસમાં. હમણાં આપણે આગળ આવશે મામાની હોટલ. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, પણ પવન હજી ગરમ જ આવે છે. વિનુભાઈ જો કાનમાં બુટિયા ચડાવી થઈ ગયા છે, આમાં ડાબલા પહેરી ઉગી ગયા છે ભાઈ આપણે બીડ ઘાટે. અને ઘાટનું નામ બીડનું ગામ છેટું રહી જાય, અહીંયા બાજુમાં કપિલા ગામ છે, કપિલા ઘાટ કહેવાય આને. આપણે બધા બીડ ઘાટ કહીએ, કપિલા ઘાટ. ગુજરાતી ફૂલડા હો ભાઈ, એકદમ સોલિડ. તોરા, ગુલાબી, દુધિયા, ઘણા જાતના ફૂલ છે ભાઈ, એકદમ સોલિડ છે. ગુજરાતી ફૂલ, ગુજરાતી. સવાર પડી ગયું છે અને આપણે થઈ ગઈ છે ખીમા વારોતરિયાવાળી ગાડી ભેગી. તો અહીંથી આપણે હળવે હળવે થઈ છીએ હાલતા કિસ્મત કાઠિયાવાડી હોટલ હતો. ગયા ભાઈ હિલિયા ચાલુ, પહાડી ઇલાકા. આપણે ભાઈ થઈ ગયા છે કર્ણાટકમાં enter. Welcome to Karnataka Gulbarga. Honda લઈને ભાઈ માણસ બહુ સામું ભટકું છે. હવે શું છે કે તહેવાર હોય કે શું હોય, બહુ જ ફોર વ્હીલર ને હોન્ડા ભટકે, નકર આ રોડ ઉપર ટ્રાફિક જ ના હોય. ફૂલ ટ્રાફિક હે હોન્ડા તુફાનનું. કંઈક લાગે આ ગામમાં કંઈક નક્કી હોય. એ આ બાજુ મેળો ભરાણો હે ભાઈ. રેડી રેડી ભાઈ નીકળ્યા છીએ આપણે કડપા. કડપાથી આ પેલા મારવાડીની હોટલ આવે અહીંયાથી. રાતે મોડું થઈ ગયું હતું, સૂઈ ગયા હતા, નીંદરે બહુ આવતી હતી. બે વાગે નિરાતે જમી અને સૂઈ ગયા હતા. હવે આપણે ઘાટ ઉતરવાનો થઈ ગયો છે ચાલુ. સાડા બાર વાગી ગયા છે ભાઈ. આપણે ચડી ગયા છીએ કડપા તિરુપતિ રોડ ઉપર. આગળ મારવાડીની હોટલ આવે કે ચાલુ આવે અહીંયા આપણે તો ગાડી સાઈડમાં રાખીને આરામ કરી લેશું, કારણ કે તડકો બહુ જ છે. ડુંગરાળ પ્રદેશ હો ભાઈ. વિનુભાઈને તડકો લાગી ગયો છે. ના મેરી પાંચ છ કેરા ખાઈને બેઠા છે.
હાલો મિત્રો, તમે જોયો કહો ભરતભાઈ મંડાઈ ગયા છે, બધા થૂકના ધાગા લાગ્યા છે.
મંડાઈ રહી, સાફ કરી નાખી,
ભરતભાઈને ફાંકી એવી ખાધી, આજે કોઈ ડ્રાઈવર જડ્યો નહીં, એના હિસાબે ભરતભાઈ જ મંડાઈ ગયા. જોઈ લ્યો.
સાફ કરવા વાળો જઈ રહ્યો.
હું હે ભરતભાઈ સાચું આ બધું?
ભાઈ હવે જો સાફ કરી.
રવિવાર હે, ખાલી કરતા નથી.
ખાલી વાલી થશે નહીં એટલે એમ થયું કે ના કરી નાખી. બીજી ગાડી ભેગી છે, જોઈ શકો.
પાંચ છ ગાડી છે.
આખા રસ્તે વિડીયો ઉતારતો હોય.
હાલો હાલો ભરતભાઈ, આવી રીતના ના હોય, હરખી રીતે ગાભો મારજો.
બાપો તો મરાઈ ગયા હવે, થાકી ગયા.
વચ્ચેમાં તારું તારું દેખાય.
જોઈ લ્યો મિત્રો.
લોબો, તારો લોબો, તારો લોબો, લોબો કરું તારો વચ્ચો વચ્ચે હાઈ.
કરી દીધી હે ભાઈ ભાત બનાવવાની તૈયારી ચાલુ. મામા છે આપણે કારીગર. બની ગયા હે ભાઈ ભાત, મંડાઈ રહ્યા હે બધો દાયરો ખાવામાં.
પાણીનો ફેરો મારી આવું એટલે આપણે સાંજે પીવામાં હાલે.
બરાબર.
મારો ફોટા ના મોકલતો અહીંયા, તું મારો તો મને ગોતાવી જા.
તમારો તો મન ભાઈ ભાઈ અત્યારે આપણી ગાડી ખાલી થઈ નહીં તો આપણે મંડ્યા છીએ બનાવવા. મામા રોટલી ઘડે છે. મામા આમ જો, અજય મામા ભાઈ. તમારું નામ ભાઈ? હા ભાઈ ભાઈ આ ભાઈ તો આપણે મોબાઈલમાં જ પડ્યા હોય. નરેશભાઈ, તમે બધા ઓળખતા હતા હો. વિનુભાઈ નાસ્તો કરે છે, ખાવાનું થઈ ગયું છે. બાબુભાઈ સિગરેટ પીતા હતા. શાક બની ગયું શાકનું. ભાઈ ભાઈ શાક પણ એમ બન્યું છે. કેવાનું બનાવ્યું શાક મામા? ભાઈ ભાઈ રીંગણા બટેકા. આ લોકોને જમવું હોય તો. તો ભાઈ આપણી ગાડી ફાઇનલી થઈ ગઈ છે ખાલી, ને ખાલી કરીને આપણે નીકળી ગયા છીએ પાછા આંધ્રા બાજુ. ભાઈ આંધ્રામાંથી લોડિંગ કરવાના છે પાઇપ આપણે તિરુપતિથી અમદાવાદ. ચડી ગયા છે ભાઈ આપણે તિરુપતિ હાઈવે. ગયા છે ભાઈ આપણે કંપનીના ગેટે પાઇપ ભરવા. ઉપર બોર્ડ છે. આવી ગયા છે ભાઈ આપણે અંદર લોડિંગ કરવા. આવી ગયા છે ભાઈ આપણે લોડિંગ ઉપર, અને આપણી એક ગાડી ભરાય છે. હવે આપણે અહીંયા જાય, કપડાં બાંધવાનું થઈ ગયું છે કામકાજ ચાલુ. અને પછી આપણે આ રબડિયા નાખવાના છે. હા આગળ જગ્યા રહે. લાકડા બંધાઈ ગયા છે ભાઈ તન તન બે હું ભેગી ગાડી હતી ભાઈ ઓગણએંસી અગિયાર, એ માંડી છે ભરવા. નરેશ ડાકલા જેવો થઈને રખડે છે ને. હજી ભાઈ આપણે ભરવા ફૂલ સેફટીમાં હો, બૂટું સાથે એમ. આપણી ગાડી થઈ ગઈ છે કન્ફર્મ લોડિંગ કરવાનું ચાલુ. અડધી પૂણી ભરાઈ ગઈ છે, ઓલી ગાડી કરતાં થોડીક ઓછી છે. કારી નાગા લેવા આવ્યા હતા ભાઈ, રબર લઈ લીધા છે. વિનુભાઈ હે બે બાચકા લઈને જાય છે. આપણા ભાગમાં એક જ બાચકું આવ્યું છે. હવે આને ઠાઠામાં ભરાઈ ગઈ ગાડી કમ્પ્લીટ, તો આને ઠાઠામાં નાખી દેવાનું. હું લઈ લીધું માથે. વિનુભાઈ બે ઉપાડી આવ્યા, એક ત્રણ થઈ ગયા. ભરી ભરીને ભાઈ આપણે કમ્પ્લીટ કાંટો કરી લીધો છે. ત્રીસ ટન વજન આવ્યો છે, ત્રીસ ટન ચાલીસ કિલો. આપણે ભેગી ગાડી હતી ગઈ છે ખાલી કરવા. વિનુભાઈને મોજડી આવી ગઈ.
ટપાલ આવે એટલે ભાગવું જ છે. ટપાલની વાટ જોઈને બેઠા છીએ.
ભાઈ રાત રાત છ વાગ્યાથી વિનુભાઈ લીધી હતી, અત્યારે સાડા આઠ વાગ્યા સુધી મસ્ત ટેકો દઈ દીધો છે. હવે હવે ચડી ગયા આપણે નાસ્તો બાસ્તો કરીને. કર્નૂલ કર્નૂલ પહાડી ઇલાકો ભાઈ, પહાડ. લગ્ન આવી ગયા છે કે હું હોય હવે. બકરા કાપવાનો પ્રસંગ લાગે ભાઈ અહીંયા. ચાર પાંચ બકરા જતા હતા. આગળથી ભાઈ આ સર્કલ વટીને આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. સર્કલથી થોડુંક આગળ હાલી સુવારા મન પડે એવી રીતના ઊભી રાખી દે ભાઈ. કેમ છે ભાઈ મંત્રાલયનો ગેટ આવી ગયો છે, લોખંડનો બ્રિજ. જ્યાં રેલગાડી ના જાય છક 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 છક. પાણી ભર્યું છે, ખડવાળા રહ્યો બધે ખડ ખડ કરી નાખ્યું. આવા ઉનાળામાં આગ લગાડીને બેઠા છે. તાપણી કરવા આગ લગાડી છે કે હું એ કઈ ખબર નથી પડતી. યાદગીરી રોડ તો એ છે ભાઈ, ફાટક થઈ ગયું છે બંધ વાડી વાળું. ને આ બાજુ મંદિરનો જોરદાર નજારો આવે છે. ભાઈ ભાઈ કરી ગયા છે ભાઈ. આપણે સાંજે સુઈ ગયા હતા કારણ કે આગળ ડેન્જર રસ્તો આવે છે. અને આપણે ઓલી જામનગરની ગાડી ભરતભાઈની થઈ ગઈ છે ભેગી. હવે હંગાતે હંગાતે હેડું જવાનું હેડું જવાનું. ગયા છે ભાઈ આપણે હાઈવે સોલાપુર સોલાપુર હૈદરાપુર હાઈવે, હૈદરાબાદ હાઈવે જઈને જાય મહારાષ્ટ્રની ગાડી. ઢીંચા ઢીંચા કરતો જાય. પણ આપણે ઉરિયા થઈ ગયું લઈ ડોલ અને મંડી નાખવા. ને આ ભાઈ આપણે ગિરીશ કરે છે.
હરખા પોળના રહી જાતા હે. એર આવી ગયા है इसमें, તો હવે ડબલા લેકે પાછા ખાલી કરના પડેગા. રેસ કરાવીને થઈ ગયા છે ભાઈ આપણે હાલતા હાલતા થયા તો ત્યાં જ આવો ડુંગરનો મોલ આવ્યો, ડુંગર કાપીને રસ્તો બનાવેલો ભાઈ. મસ્ત આપણે નાહી ધોઈને એકદમ થઈ ગયા છે કમ્પ્લીટ. હું ને વિનુભાઈ નાવાની મોજ આવી ગઈ નહીં વિનુભાઈ?
ઠંડા ઠંડા ફૂલ ફૂલ થઈ ગયા.
હા, ઠંડા ઠંડા મોજ જ આવી રહી.
પાણી તો મોજી જ આવી. એમાં તો બે કલાક નાય, પણ મેં પાણી થઈ ગયું, પેલા મારે કે હવે નીકળું આવી.
હા હા, હોટલ વાળાએ કહી દીધું ભાઈ રહેવા દો હવે.
આખો ટાંકો ભર્યો છે, રબડી કરી લઈ લીધી.
હા, કર્યું લેવાઈ ગયો.
ત્રણસો.
થઈ ગયા છીએ ભાઈ આપણે હાલતા નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ. હા, નરેશભાઈ જાય. હા, ડાગલા ડાગલા નરેશભાઈ મોર કરી લીધી છે ભાઈ. નરેશભાઈ આવી ગયા છે ભાઈ આપણે પોરો દેવા. ગાડી હાકે છે એ. બારવી લોહારી કરતા મજા આવે આમાં,
મજા આવે ને બીએસ સિક્સ ગાડી આમાં શું ઘટે?
કઈ ના ઘટે કા. ઘાટ ઉતરી ગયા ને ભાઈ, મસ્ત એવો મધ દરિયો આવી ગયો છે આ બાજુ. મસ્તીના જો ટેમ્પો જોઈ ભાઈ, હરખો તો જો મારુતિ ફોર વ્હીલ દોરી. નરેશભાઈ હાકે છે આપણે ઘાટ. નરેશભાઈ ઉતાર્યો હે બી નો. એ કે બીક લાગે, બીક શું લાગે એમાં? વાહ ડુંગરા વાહ, ઝાડવું ને મંદિર હે કે ઝાડવું હે કઈ ખબર નથી. હા, ડાગલા આવી ગયા ડાગલા. હા હા, ભઠ્ઠાનું કામ ચાલુ છે ભાઈ. તડકાના મંડાણા છે માણસો કામ કરવામાં. આ બાજુ લક્ષણ ઈટોના જ ભઠ્ઠા છે. ટાયર આપણું ફાટી ગયું હતું ફુગાનું. પછી આપણે આ સેકન્ડમાં ટાયર લઈ લીધું છે ત્રણ હજાર રૂપિયાનું. કેવું કાલે હવે જોઈએ આગળ. આપણે ટાયર આખો પટ્ટો જ ઉખડી ગયો, રિમોટ ટાયર હતો. નટ વગરનું કામકાજ, ફટાક ભટ્ટી મારે એટલે ખુલી જાય. પટ્ટો આખો તૂટી ગયો બાયણે. પાઇપે તોડ નાખી હતી, પાઇપ આપણે નાખી દીધી છે નવી. હા પૂરા શું કરે છે? મસાલા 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 ના ખવાય યાર, મસાલામાં મોઢા બગડી જાય. બે કલાકથી ભાઈ કૂટે માંડી આપણે, હજી ટાયર ખુલ્લું નથી. હવે પાણી નાખી શું થાય જોઈએ. પડી પડીને પછાડે ભાઈ.
પાછું ઉપાડ્યું છે ભાઈ. હા હા, હવે નીકળું ભાઈ ભાઈ.
પાણી ડાલે ને કાંઈ નીકળવા.
હા,
हाँ, कैसा उठा के
આપણે જમવાનું મગાવી લીધું છે, સેવ મસાલા. ભાઈને હું મગાવ્યું તમે?
દાળ.
દાળ. ભાઈ જોઈ લ્યો કેટલા વાગ્યા અત્યારે છે, જમવાનો વારો આવ્યો આપણો. બે વાગી ગયા, બે વાગે છેટ આપણો વારો આવ્યો જમવાનો. તો મજાનું ખાઈ લીધું છે ભાઈ. હવે આપણી તો હુવાની ગણતરી હતી, પણ આ માટે આપણે પડે છે ના,
જરાન ખાઈ લીધું, હલાતું નથી એટલું ખાઈ લીધું.
હલાતું નથી એટલું ખવાઈ ગયું છે.
એમ નહીં, આ સાદરમાં ખજૂરવાનું તો રહેવા દ્યો.
હા, પણ આ મા કોલતા આવડે લાગે.
સાધન ખંજોળી